જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે આપનું ફરી એક વખત SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે રોકડ અંદાજપત્ર અથવા રોકડનું સંચાલન, દાખલા નંબર 6 આર લિમિટેડ, જે saurashtrauniversity 2019 અને ગુજરાત યુનિવર્સિટી 2005માં પૂછાયેલો છે, તેનો સંપૂર્ણ ઉકેલ મેળવીશું. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો આર લિમિટેડની નીચેની માહિતી પરથી 30મી સપ્ટેમ્બર 2023ના રોજ પૂરા થતા 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. 1, તારીખ 1/7/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 25,000 હતી. 2, અંદાજેલ માસિક પગાર અને મજૂરી દર માસે રૂપિયા 10,000 છે. 3, ચૂકવવા પાત્ર વ્યાજ ઓગસ્ટમાં 2023માં રૂપિયા 5,000. 4, અન્ય વિગતો જેની માહિતી આ પ્રમાણે છે, જેમાં અંદાજ દર્શાવેલ છે, જેમાં જૂન માસનો અંદાજ, જુલાઈ માસનો અંદાજ, ઓગસ્ટ માસનો અંદાજ અને સપ્ટેમ્બર માસનો અંદાજ દર્શાવેલ છે. જેમાં રોકડ વેચાણ અંગેનો અંદાજ જૂન માસમાં ન હોવાને કારણે ડેશ દર્શાવેલ છે. જુલાઈમાં 1,40,000 રોકડ વેચાણ, ઓગસ્ટમાં 1,52,000 રોકડ વેચાણ, સપ્ટેમ્બરમાં 1,21,000 રોકડ વેચાણ. ત્યારબાદ ઉધાર વેચાણ, જૂનનું ઉધાર વેચાણ રૂપિયા 1,00,000, જુલાઈનું ઉધાર વેચાણ રૂપિયા 80,000, ઓગસ્ટનું ઉધાર વેચાણ રૂપિયા 1,40,000 અને સપ્ટેમ્બરનું ઉધાર વેચાણ 1,20,000. ખરીદી, જેમાં જૂનની ખરીદી 1,60,000, જુલાઈની ખરીદી 1,70,000, ઓગસ્ટની ખરીદી 2,40,000 અને સપ્ટેમ્બરની ખરીદી રૂપિયા 1,80,000. અન્ય ખર્ચ, જેમાં જૂન માસમાં અન્ય ખર્ચ ન હોવાને કારણે ડેશ દર્શાવેલ છે. જુલાઈનો અન્ય ખર્ચ રૂપિયા 20,000, ઓગસ્ટનો અન્ય ખર્ચ રૂપિયા 22,000 અને સપ્ટેમ્બરનો અન્ય ખર્ચ રૂપિયા 21,000. ઉધાર વેચાણના નાણાં પૈકી 50% રકમ જે માસમાં વેચાણ થયું હોય તે મહિને મળે છે અને બાકીની રકમ બીજા મહિને મળે છે.
ઉધાર વેચાણની ઉઘરાણી પર જો તે જ માસમાં ઉઘરાણીના નાણાં મળે તો 5% વટાવ આપવામાં આવે છે અને બીજે મહિને નાણાં મળે તો 2.5% એટલે કે 2.5% વટાવ આપવામાં આવે છે. લેણદારોને 10% નાણાં તરત જ ચૂકવાય છે અને બાકીના નાણાં 30 દિવસ એટલે કે એક મહિનામાં ચૂકવવાનો અંદાજ છે. તો આ વિગતને આધારે આપણે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. તો સૌપ્રથમ આપણે તૈયાર કરીશું રોકડ અંદાજપત્ર. હેડિંગ આપીશું આર લિમિટેડનું જુલાઈથી સપ્ટેમ્બર 2023 સુધીનું 3 માસનું રોકડ અંદાજપત્ર, જેમાં દર્શાવીશું આપણે વિગત અને માસ. માસમાં આપણે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર દર્શાવીશું. ત્યારબાદ દર્શાવીશું શરૂઆતની રોકડ સિલક, એમાં ઉમેરીશું રોકડ આવકો, સરવાળો કરીશું કુલ રોકડ આવક એ, ત્યારબાદ મળશે રોકડ જાવક, કુલ સરવાળો કરીશું તો મળશે રોકડ જાવક બી, આખર સિલક મળશે એ માઇનસ બી. સૌપ્રથમ આપણે માહિતી એક ધ્યાનમાં લઈશું તો કે તારીખ 1/7/2023 ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 25,000 હતી, જેને રોકડ અંદાજપત્રમાં જુલાઈ માસની શરૂઆતની રોકડ તરીકે દર્શાવવાની છે. તો રોકડ અંદાજપત્રમાં દર્શાવીશું શરૂઆતની રોકડ સિલક, વિગતમાં લખીશું શરૂઆતની રોકડ સિલક અને રકમના ખાનામાં લખીશું રૂપિયા 25,000. ત્યારબાદ બીજા નંબરની વિગત આપણને આપી છે જે આ પ્રમાણે છે. અંદાજેલ માસિક પગાર અને મજૂરી રૂપિયા 10,000 છે, એટલે કે દર મહિને માસિક પગાર અને મજૂરી 10,000 હોવાને કારણે આપણે જાવક તરીકે દર્શાવીશું. તો રોકડ અંદાજપત્રમાં જાવકમાં આપણે પગાર અને મજૂરી દર્શાવવાના છે. તો વિગતમાં લખીશું પગાર અને મજૂરી જુલાઈ માસમાં દર્શાવીશું રૂપિયા 10,000, ઓગસ્ટ માસની પગાર અને મજૂરી દર્શાવીશું રૂપિયા 10,000 અને સપ્ટેમ્બર માસની પગાર અને મજૂરી દર્શાવીશું રૂપિયા 10,000. ત્યારબાદ ચૂકવવા પાત્ર વ્યાજ ઓગસ્ટ 2023માં રૂપિયા 5,000 આપેલ છે, જે ચૂકવવાનું હોવાને કારણે આપણે જાવક તરીકે ઓગસ્ટ માસમાં રૂપિયા 5,000 દર્શાવીશું રોકડ અંદાજપત્રમાં.
તો રોકડ અંદાજપત્રમાં જાવકમાં દર્શાવીશું, વિગતમાં લખીશું ચૂકવવા પાત્ર વ્યાજની ચૂકવણી અને રકમના ખાનામાં લખીશું ઓગસ્ટમાં રૂપિયા 5,000. ત્યારબાદ આપણને અન્ય વિગત આપેલી છે. અન્ય વિગત ધ્યાનમાં લઈ રોકડ અંદાજપત્રમાં અસર આપવાની છે. તો અન્ય વિગતની જે અસર આપી છે જેમાં આ પ્રમાણે છે, જેમાં રોકડ અંદાજમાં રોકડ વેચાણનો અંદાજ દાખલામાં આપેલ છે, જેમાં જુલાઈ માસનો જૂન માસનો રોકડ અંદાજપત્ર ન હોવાથી ડેશ દર્શાવીશું. જુલાઈ માસમાં 1,40,000 રોકડ વેચાણ દર્શાવવાનું છે. ઓગસ્ટમાં 1,52,000 રોકડ વેચાણ દર્શાવવાનું છે અને સપ્ટેમ્બરમાં 1,21,000 રોકડ વેચાણ દર્શાવવાનું છે. તો આવકમાં આપણે રોકડ વેચાણ દર્શાવીશું, વિગતમાં લખીશું રોકડ વેચાણ જુલાઈ માસનું 1,40,000, ઓગસ્ટ માસનું રોકડ વેચાણ 1,52,000 અને સપ્ટેમ્બર માસનું રોકડ વેચાણ 1,21,000 દર્શાવીશું. ત્યારબાદ અન્ય વિગતમાં આપણને ઉધાર વેચાણ અંગેની વિગત આપેલી છે. ઉધાર વેચાણ જેમાં જૂન માસનું ઉધાર વેચાણ રૂપિયા 1,00,000 છે, જુલાઈ માસનું ઉધાર વેચાણ રૂપિયા 80,000, ઓગસ્ટ માસનું ઉધાર વેચાણ રૂપિયા 1,40,000, સપ્ટેમ્બર માસનું ઉધાર વેચાણ 1,20,000. ઉધાર વેચાણ અંગેનો હવાલો, તો ઉધાર વેચાણના નાણાં પૈકી 50% રકમ જે માસમાં વેચાણ થયું હોય તે મહિને મળે છે અને બાકીના 50%ની રકમ બીજે મહિને મળે છે. તેવી જ રીતે ઉધાર વેચાણની ઉઘરાણી પર જો તરત તે જ માસમાં ખરીદીના નાણાં મળે ઉઘરાણીના તો 5% વટાવ આપવામાં આવે છે અને બીજે મહિને નાણાં મળે તો 2.5% વટાવ આપવામાં આવે છે. એટલે આપણે ઉધાર વેચાણ ગણી એના પર વટાવ બાદ કરીને ચોખ્ખું ઉધાર વેચાણ દર્શાવવાનું છે રોકડ અંદાજપત્રમાં. તો સૌપ્રથમ આપણે ગણતરી કરીશું દેવાદાર પાસેથી મળેલ રોકડની ગણતરી. તો નોંધ નંબર 1 કરીશું, દેવાદાર પાસેથી મળેલ રોકડની ગણતરી.
લખીશું વિગત જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. વિગતમાં લખીશું ઉધાર વેચાણ, જેમાં જૂન માસનું ઉધાર વેચાણ રૂપિયા 1 લાખ, જુલાઈ માસનું ઉધાર વેચાણ રૂપિયા 80,000, ઓગસ્ટનું ઉધાર વેચાણ 1,40,000 અને સપ્ટેમ્બરનું ઉધાર વેચાણ 1,20,000. હવે ઉધાર વેચાણના 50% તે જ માસમાં અને 50% પછીના માસમાં પ્રાપ્ત થશે તેવું આપણને હવાલામાં કીધેલું છે. તો જૂનના 1 લાખના 50% જૂનમાં 50,000 અને 50% જુલાઈમાં 50,000 મળશે. એવી રીતે જુલાઈના 80,000ના 50% લેખે 40,000 જુલાઈમાં, જ્યારે 40,000 ઓગસ્ટમાં મળશે. તેવી જ રીતે ઓગસ્ટના 1,40,000ના 50% 70,000 ઓગસ્ટમાં, જ્યારે 70,000 સપ્ટેમ્બરમાં મળશે. તેવી જ રીતે સપ્ટેમ્બરનું ઉધાર વેચાણ 1,20,000ના 50% સપ્ટેમ્બરમાં મળશે. તો ઉઘરાણીના નાણાંની રકમ આ પ્રમાણે થશે. તો 50,000 સરવાળો થશે, ત્યારબાદ 90,000 સરવાળો થશે, 1,10,000 થશે અને 1,30,000 ઉઘરાણીના નાણાંનો સરવાળો થશે. એમાંથી પ્રથમ માસમાંથી આપણે બાદ કરીશું 5% રોકડ વટાવ, જે મહિનામાં વેચાણ થયું તો 50,000ના 5% લેખે 2,500, 40,000ના 5% લેખે 2,000, 70,000ના 5% લેખે 3,500 અને 60,000ના 5% લેખે 6,000. ત્યારબાદ બીજા મહિનામાં નાણાં મળે તેના પર 2.5% લેખે રોકડ વટાવ બાદ કરવાનો છે. તો જુલાઈનું 50,000ના 2.5% 12,250, 40,000ના 50% 2.5% 1,000 અને 1,750 મળશે. તો દેવાદાર પાસેથી મળેલ ચોખ્ખી રોકડ અનુક્રમે 47,500 જુલાઈમાં, 86,750 જુલાઈમાં, ઓગસ્ટમાં 1,05,500 અને સપ્ટેમ્બરમાં 1,25,500, 25,250 મળશે, જે રોકડ અંદાજપત્રમાં દર્શાવવાની છે. તો રોકડ અંદાજપત્રમાં આપણે દેવાદાર પાસેથી મળેલ રોકડ નોંધ 1 મુજબ દર્શાવીશું. તો વિગતમાં લખીશું દેવાદાર પાસેથી મળેલ રોકડ નોંધ 1 મુજબ જુલાઈમાં 86,750, ઓગસ્ટમાં 1,05,500 અને સપ્ટેમ્બરમાં 1,25,250.
હવે દાખલામાં અન્ય માહિતીમાં ઉધાર ખરીદી અંગેની વિગત આપી છે, જે વિગત આ પ્રમાણે છે. તો ખરીદી દાખલામાં આપેલ છે, જેમાં ખરીદી અંગેનો અંદાજ આપેલો છે. તો જૂન મહિનાની કુલ ખરીદી 1,60,000 છે, જુલાઈ માસની કુલ ખરીદી 1,70,000, ઓગસ્ટની કુલ ખરીદી રૂપિયા 2,40,000 અને સપ્ટેમ્બરની કુલ ખરીદી રૂપિયા 1,80,000. લેણદારોને 10% નાણાં તરત જ ચૂકવાય છે, એટલે 10% રોકડ ખરીદે છે અને બાકીના નાણાં 30 દિવસમાં એટલે કે એક મહિનાની મુદતમાં ચૂકવાય છે તેવો અંદાજ છે. એટલે કે બાકીની 90% રકમ ઉધાર ખરીદી છે. તો નોંધ નંબર 2 કરીશું આપણે, રોકડ ખરીદી અને લેણદારને ચૂકવેલ રકમની ગણતરી, જેની માટે આપણે ગણતરી કરીશું અને પીળા રંગમાં દર્શાવેલ રકમ રોકડ અંદાજપત્રમાં દર્શાવીશું. વિગત જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. કુલ ખરીદી, જેમાં જૂન માસની કુલ ખરીદી 1,60,000, જુલાઈની કુલ ખરીદી 1,70,000, ઓગસ્ટની કુલ ખરીદી 2,40,000 અને સપ્ટેમ્બરની કુલ ખરીદી રૂપિયા 1,80,000. 10% તરત જ ચૂકવણી છે, તો 1,60,000ના 10% લેખે 16,000 તે જ માસમાં, જૂન માસમાં, 1,70,000ના 10% 17,000 જુલાઈ માસમાં, 2,40,000ના 10% 24,000 ઓગસ્ટ માસમાં અને 1,80,000ના 10% લેખે 18,000 ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ચૂકવાશે. 90% પછીના માસમાં ચૂકવવાની છે, તો બાકીની રકમ છે એ 1,60,000માંથી 16,000 બાદ કરીશું તો 1,44,000, 1,53,000, 2,16,000 અને 1,62,000 મળશે, જે 30 દિવસ પછી ચૂકવવાની છે, એટલે કે એક માસ બાદ. તો જૂન મહિનાની ખરીદી છે એ જુલાઈમાં ચૂકવાશે 1,44,000, જુલાઈના 1,53 ઓગસ્ટમાં ચૂકવાશે અને ઓગસ્ટના 2,16,000 સપ્ટેમ્બરમાં ચૂકવાશે. તો પીળા રંગમાં દર્શાવેલ જે રકમ છે એ આપણે રોકડ અંદાજપત્રમાં દર્શાવવાની છે.
તો રોકડ અંદાજપત્રમાં જાવકમાં દર્શાવીશું રોકડ ખરીદી નોંધ 2 મુજબ જુલાઈની 17,000, ઓગસ્ટની 24,000 અને સપ્ટેમ્બરની 18,000. લેણદારને ચૂકવેલ રકમ નોંધ 2 મુજબ દર્શાવીશું. જુલાઈની 1,44,000, ઓગસ્ટની 1,53,000 અને સપ્ટેમ્બરની 2,16,000. અન્ય વિગતો, તો અન્ય વિગતમાં અન્ય ખર્ચની ચૂકવણી છે જે આપણને દાખલામાં આપેલ છે. વિગતમાં છે અન્ય ખર્ચ, જેમાં જૂન માસમાં અન્ય ખર્ચ ન હોવાથી ડેશ દર્શાવેલ છે. માટે જુલાઈનો 20,000, ઓગસ્ટનો 22,000 અને સપ્ટેમ્બરનો 21,000 અન્ય ખર્ચ છે. અન્ય ખર્ચ અંગે કોઈ સૂચના ન હોવાથી તે જ માસમાં ચૂકવાય છે તેમ ધારી રોકડ અંદાજપત્રમાં દર્શાવવાનું છે. તો રોકડ અંદાજપત્રમાં વિગતમાં લખીશું અન્ય ખર્ચની ચૂકવણી જુલાઈમાં રૂપિયા 20,000, ઓગસ્ટમાં રૂપિયા 22,000 અને સપ્ટેમ્બરમાં રૂપિયા 21,000. હવે બધા જ હવાલાઓની અસર આપ્યા બાદ રોકડ અંદાજપત્ર બંધ કરવાનું છે. તો સૌપ્રથમ જુલાઈ માસ માટે રોકડ અંદાજપત્ર બંધ કરીશું. તો કુલ રોકડ આવક એ, જેનો સરવાળો થશે 2,51,750, કુલ જાવક બી, જેનો સરવાળો થશે જુલાઈ માસ માટે 1,91,000. આખર સિલક શોધીશું એટલે કે કુલ આવક માઇનસ કુલ જાવક, એ માઇનસ બી, 2,51,750 માઇનસ 1,91,000, તો 60,750 મળશે, જે ઓગસ્ટની 60,750 શરૂની સિલક બનશે. હવે ઓગસ્ટ માસ માટે આપણે રોકડ અંદાજપત્ર બંધ કરીશું. તો ઓગસ્ટ માસની કુલ આવકનો સરવાળો થશે 3,18,250. ઓગસ્ટની જાવકનો સરવાળો કરીશું, કુલ જાવક બી, જેનો સરવાળો થશે 2,14,000. હવે શોધીશું આખર સિલક એ માઇનસ બી, જેનો બાદબાકી થશે 1,04,250 ઓગસ્ટની આખર સિલક મળશે, જે સપ્ટેમ્બરની શરૂની સિલક બનશે 1,04,250.
હવે આપણે બંધ કરીશું સપ્ટેમ્બર માસ માટેનું રોકડ અંદાજપત્ર. તો સપ્ટેમ્બરની કુલ આવકનો સરવાળો કરીશું એ 3,50,500. ત્યારબાદ કુલ જાવક બી નો સરવાળો કરીશું તો તેનો સરવાળો મળશે 2,65,000. 3,50,500 માંથી 2,65,000 બાદ કરીશું તો આખર સિલક મળશે આપણને 85,500, જે સપ્ટેમ્બર માસની આખર સિલક બનશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. Thank you. Homework જાતે ગણો. તો ડીમ ડીમ લાઇટ લિમિટેડનું નીચેની માહિતી પરથી 30મી જૂન 2023ના રોજ પૂરા થતા 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. 1, તારીખ 1/4/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 75,000 છે. 2, અંદાજેલ માસિક પગાર અને મજૂરી રૂપિયા 30,000 છે. 3, ચૂકવવા પાત્ર વ્યાજ મે 2023માં રૂપિયા 15,000 છે. 4, અન્ય વિગતો જેની માહિતી આ પ્રમાણે છે. તો અન્ય માહિતીમાં આપણને અંદાજ અને માસ દર્શાવેલ છે. તો વિગતમાં દર્શાવ્યું છે અંદાજ માસમાં માર્ચ માસ, એપ્રિલ માસ, મે અને જૂન માસ દર્શાવેલ છે. અંદાજમાં રોકડ વેચાણનો અંદાજ દર્શાવેલ છે, જેમાં માર્ચ માસમાં ન હોવાથી ડેશ દર્શાવેલ છે. એપ્રિલનું રોકડ વેચાણ રૂપિયા 4,20,000, મેનું રોકડ વેચાણ રૂપિયા 4,65,56,000 અને જૂનનું રોકડ વેચાણ રૂપિયા 3,63,000. ત્યારબાદ દર્શાવેલું છે ઉધાર વેચાણ, જેમાં માર્ચનું ઉધાર વેચાણ રૂપિયા 3 લાખ, એપ્રિલનું ઉધાર વેચાણ રૂપિયા 2,40,000, મેનું ઉધાર વેચાણ રૂપિયા 4,20,000 અને જૂનનું ઉધાર વેચાણ રૂપિયા 3,60,000. ત્યારબાદ ખરીદી અંગેનો અંદાજ દર્શાવેલ છે. ખરીદી માર્ચની ખરીદી રૂપિયા 4,80,000, એપ્રિલની ખરીદી રૂપિયા 5,10,000, મેની ખરીદી રૂપિયા 7,20,000 અને જૂનની ખરીદી રૂપિયા 5,40,000 દર્શાવેલ છે.
ત્યારબાદ અન્ય ખર્ચ દર્શાવેલ છે. તો અન્ય ખર્ચમાં માર્ચ માસનો અન્ય ખર્ચ ન હોવાથી ડેશ દર્શાવેલ છે. એપ્રિલ માસનો અન્ય ખર્ચ રૂપિયા 60,000, મે માસનો અન્ય ખર્ચ રૂપિયા 66,000 અને જૂન માસનો અન્ય ખર્ચ રૂપિયા 63,000 દર્શાવેલ છે. ઉધાર વેચાણના નાણાં પૈકી 50% રકમ જે માસમાં વેચાણ થયું હોય તે મહિને મળે છે અને બાકીના રકમ બીજા મહિને મળે છે. તેવી જ રીતે ઉધાર વેચાણની ઉઘરાણી પર જો તે જ માસમાં નાણાં મળે તો 5% વટાવ આપવામાં આવે છે અને બીજા મહિને નાણાં મળે તો 2.5% લેખે વટાવ આપવામાં આવે છે. લેણદારોને 10% નાણાં તરત જ ચૂકવાય છે અને બાકીના નાણાં 30 દિવસ એટલે કે 1 મહિનામાં ચૂકવાય તેવો અંદાજ છે. જેનો જવાબ આપણને આ પ્રમાણે મળશે. તો આ દાખલો ગુજરાત યુનિવર્સિટી 2005માં પૂછાયેલો છે અને જવાબ જૂન મહિનાની આખર સિલક આપણને 2,56,500 મળશે. અન્ય એક દાખલો જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. એમ લિમિટેડનું નીચેની માહિતી પરથી 30મી સપ્ટેમ્બર 2023ના રોજ પૂરા થતા 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. 1. તારીખ 1/7/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 30,000. 2. અંદાજેલ માસિક પગાર અને મજૂરી રૂપિયા 12,000. 3. ચૂકવવા પાત્ર વ્યાજ ઓગસ્ટ 2023માં રૂપિયા 6,000. 4. અન્ય માહિતી કે અન્ય વિગતો. જેમાં અંદાજ જૂન માસ, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, જેમાં રોકડ વેચાણ દર્શાવેલ છે. જૂન માસમાં રોકડ વેચાણ ન હોવાથી ડેશ, જુલાઈનું રોકડ વેચાણ 1,68,000, ઓગસ્ટનું રોકડ વેચાણ 1,82,400 અને સપ્ટેમ્બરનું રોકડ વેચાણ 1,45,200. ઉધાર વેચાણ, જેમાં જૂન માસનું ઉધાર વેચાણ રૂપિયા 1,20,000, જુલાઈનું ઉધાર વેચાણ રૂપિયા 96,000, ઓગસ્ટનું ઉધાર વેચાણ રૂપિયા 1,68,000 અને સપ્ટેમ્બરનું ઉધાર વેચાણ 1,44,000. ત્યારબાદ ખરીદી, જેમાં જૂન માસની ખરીદી રૂપિયા 1,92,000, જુલાઈ માસની ખરીદી રૂપિયા 2,04,000, ઓગસ્ટની ખરીદી રૂપિયા 2,88,000 અને સપ્ટેમ્બરની ખરીદી રૂપિયા 2,16,000.
અન્ય ખર્ચા. અન્ય ખર્ચમાં જૂન માસનો ખર્ચ ન હોવાથી ડેશ દર્શાવેલ છે. જુલાઈ માસનો અન્ય ખર્ચ રૂપિયા 24,000, ઓગસ્ટનો અન્ય ખર્ચ રૂપિયા 26,400 અને સપ્ટેમ્બરનો અન્ય ખર્ચ રૂપિયા 25,200. ઉધાર વેચાણના નાણાં પૈકી 50% રકમ જે માસમાં વેચાણ થયું હોય તે મહિને મળે છે અને બાકીની રકમ એટલે કે 50% બીજે મહિને મળે છે. ઉધાર વેચાણની ઉઘરાણી પર જો તે જ માસમાં નાણાં મળે તો 5% વટાવ આપવામાં આવે છે અને બીજા મહિને નાણાં મળે ઉઘરાણીના તો 2.5 એટલે કે 2.5% લેખે વટાવ આપવામાં આવે છે. લેણદારોને 10% નાણાં તરત જ ચૂકવાય છે અને બાકીની રકમના નાણાં 30 દિવસ એટલે કે એક મહિનામાં ચૂકવાય તેવો અંદાજ છે. અન્ય એક દાખલો જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. તો એસ લિમિટેડનું નીચેની માહિતી પરથી 30મી સપ્ટેમ્બરના રોજ પૂરા થતા 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. 1, તારીખ 1/7/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 31,250 છે. 2, અંદાજેલ માસિક પગાર અને મજૂરી રૂપિયા 12,500. 3, ચૂકવવા પાત્ર વ્યાજ ઓગસ્ટ 2023નું રૂપિયા 6,250 છે. 4, અન્ય વિગતો જેની વિગત આ પ્રમાણે છે. અંદાજ દર્શાવેલ છે અને મહિનાઓ દાખલામાં આપેલ છે તેમજ વિગતો આપી છે. અંદાજ જેમાં 4 માસ આપેલા છે. સૌપ્રથમ જૂન માસ દર્શાવેલ છે, ત્યારબાદ જુલાઈ માસ દર્શાવેલ છે, ત્યારબાદ ઓગસ્ટ માસ દર્શાવેલ છે અને છેલ્લે સપ્ટેમ્બર માસ દર્શાવેલ છે. અંદાજમાં રોકડ વેચાણ અંગેનો અંદાજ આપેલો છે, જેમાં જૂન માસનું રોકડ વેચાણ ન હોવાથી ડેશ તરીકે દર્શાવેલ છે. જુલાઈ માસનું રોકડ વેચાણ રૂપિયા 1,75,000, ઓગસ્ટ માસનું રોકડ વેચાણ રૂપિયા 1,90,000 અને સપ્ટેમ્બરનું રોકડ વેચાણ રૂપિયા 1,51,250 છે. ઉધાર વેચાણ, જેમાં જૂન માસનું ઉધાર વેચાણ રૂપિયા 1,25,000 છે, જુલાઈ માસનું ઉધાર વેચાણ રૂપિયા 1,00,000 છે, ઓગસ્ટનું ઉધાર વેચાણ રૂપિયા 1,75,000 છે અને સપ્ટેમ્બરનું ઉધાર વેચાણ રૂપિયા 1,50,000 છે.
ખરીદી, જેમાં જૂન માસની ખરીદી રૂપિયા 2 લાખ દર્શાવેલ છે. જુલાઈ માસની ખરીદી રૂપિયા 2,12,500 દર્શાવેલ છે. ઓગસ્ટની ખરીદી રૂપિયા 3 લાખ દર્શાવેલ છે અને સપ્ટેમ્બરની ખરીદી રૂપિયા 2,25,000 દર્શાવેલ છે. અન્ય ખર્ચાઓ. અન્ય ખર્ચમાં જૂન માસમાં ખર્ચ ન હોવાથી ડેશ દર્શાવેલ છે. જુલાઈનો અન્ય ખર્ચ રૂપિયા 25,000, ઓગસ્ટનો અન્ય ખર્ચ રૂપિયા 27,500 અને સપ્ટેમ્બરનો અન્ય ખર્ચ રૂપિયા 26,250 છે. ઉધાર વેચાણના નાણાં પૈકી 50% રકમ જે માસમાં વેચાણ થયું હોય તે મહિને મળે છે અને બાકીની રકમ બીજે મહિને મળે છે. ઉધાર વેચાણની ઉઘરાણી પર જો તે જ માસમાં નાણાં મળે તો 5% વટાવ આપવામાં આવે છે અને બીજા મહિને ઉઘરાણીના નાણાં મળે તો 2.5% લેખે વટાવ આપવામાં આવે છે. લેણદારોને 10% રકમ તરત જ ચૂકવાય છે અને બાકીની રકમ છે ના નાણાં 30 દિવસમાં એટલે કે એક મહિનામાં ચૂકવાય તેવો અંદાજ છે. તો આ દાખલો પણ જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે ચેનલ શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.